વિદ્યાર્થી મિત્રો, આગળના વિડીયોમાં આપણે સજીવ તથા નિર્જીવ વિશેનો ખ્યાલ મેળવ્યો. આપણે જોયું કે સજીવો ઘણી બધી પ્રક્રિયાઓ કરે છે, જેમાં એક મહત્વપૂર્ણ પ્રક્રિયા છે શ્વસન. આપણે આ પ્રકરણમાં સજીવોમાં થતું શ્વસન વિશેનો અભ્યાસ કરીએ. આપણે અગાઉના પ્રકરણમાં ભણી ગયા કે જીવન જીવવા માટે પાયાની ત્રણ જરૂરિયાતો ખૂબ જ મહત્ત્વની છે. એક તો ખોરાક, પાણી અને હવા, જે આપણે શ્વાસમાં લઈએ છીએ તે. તમે વર્ગમાં અથવા પ્રાર્થના સભામાં જ્યારે પ્રાણાયામ કરતા હશો ત્યારે આપણે પ્રાણાયામમાં શ્વાસને રોકી રાખીએ છીએ, જેને કુંભક કહે છે. આપણે જાણીએ છીએ કે શ્વાસ બહુ લાંબો સમય સુધી રોકી શકતા નથી. આપણે ખોરાક કે પાણી વગર અમુક કલાક સુધી રહી શકાય, પરંતુ હવા વગર થોડી મિનિટ પણ આપણે રહી શકતા નથી, ખરું ને? આમ છતાં હવા તે જીવનનો આમ હવા એ જીવનનો સૌથી અગત્યનો ઘટક છે. આપણા શરીરમાં હવા લેવાની ક્રિયાને શ્વાસ અને હવા બહાર કાઢવાની ક્રિયાને ઉચ્છ્વાસ કહે છે. આ બંને સાથે પૂર્ણ થવાની ક્રિયાને શ્વાસોશ્વાસની ક્રિયા કહે છે. જ્યારે આપણે અનુલોમ કે વિલોમ કરતા હોઈએ છીએ ત્યારે એકવાર શ્વાસ લઈએ, શ્વાસ છોડીએ, જે આ પ્રક્રિયા હોય છે એને આપણે શ્વાસોશ્વાસની પ્રક્રિયા કહીએ છીએ, જેને આપણે શ્વાસોશ્વાસ તો કહીએ પણ શ્વસન પણ કહીએ છીએ. તો આજે આપણે સજીવોમાં થતા આ શ્વસન અને શા માટે આપણે શ્વસન કરીએ છીએ ખાસ એ આ વિડીયોમાં ભણીએ. હવે આપણે કાલના વર્ચ્યુઅલ ક્લાસમાં આપણે ભણી ગયા કે આપણા શરીરની રચનાત્મક અને ક્રિયાત્મક એકમ છે કોષ. હવે એ કોષ છે એ આપણા શરીરના બંધારણમાં તથા આપણા શરીરની મોટાભાગની બધી જ ક્રિયાઓ કોષમાં થતી હોય છે, તેથી જ આપણે એને રચનાત્મક અને ક્રિયાત્મક એકમ કહીએ છીએ. આપણા શરીરમાં વિવિધ જૈવિક ક્રિયાઓ જેવી કે પોષણ, પરિવહન, ઉત્સર્જન વગેરે કાર્યો કરવા માટે બધા જ કાર્યો કોષમાં થતા હોય છે. હવે આ બધા જ કાર્યો કોષને કરવા માટે શક્તિની જરૂર પડે છે. હવે આ શક્તિ કોષને ક્યાંથી મળે છે? તો ભાઈ આપણે જે રોજનો ખોરાક ખાઈએ છીએ એમાંથી આ શક્તિ મળે છે. હવે ખોરાકમાં શક્તિ હોય છે એ ઉર્જા સ્વરૂપે સંગ્રહિત થયેલી હોય છે. હવે એ ખોરાકમાંથી ઉર્જા હોય છે, શક્તિ હોય છે, કેવી રીતે છૂટી પડે છે? તો જ્યારે આપણે શ્વસન કરીએ છીએ એમાં આપણે જ્યારે હવા લઈએ છીએ એ હવા ઓક્સિજનયુક્ત હવા હોય છે. એ હવાના કારણે ખોરાકની ખોરાકનું વિઘટન થાય છે, એટલે ખોરાક તૂટે છે અને એમાંથી શક્તિ છૂટી પડે છે. આ બધા આમ આમ બધા સજીવો ખોરાકમાંથી શક્તિ છૂટી પાડવા માટે શ્વસન કરે છે. આપણે જોયું કે સજીવોનું એક લક્ષણ છે કે શ્વસન કરવું. તો બધા જ સજીવો છે એ શા માટે શ્વસન કરે છે? તો કે ભાઈ ખોરાકમાંથી શક્તિ છૂટી પાડવા માટે શ્વસન કરે છે. શ્વાસોશ્વાસમાં આપણે હવા લઈએ છીએ. ખાસ યાદ રાખવું, ઘણા બધા વિદ્યાર્થીઓને એક ગેરસમજૂતી થતી હોય છે કે આપણે શ્વાસમાં ઓક્સિજન લઈએ છીએ. ખરેખર તો આપણે ઓક્સિજનયુક્ત હવા લઈએ છીએ, શ્વાસમાં હવા લઈએ છીએ જેમાં ઓક્સિજન હોય. હવામાં રહેલો ઓક્સિજન ખોરાકના કણોને તોડવામાં મદદ કરે છે. આપણે જે શ્વાસમાં હવા લઈએ છીએ એની અંદર રહેલો ઓક્સિજન હોય છે એ ખોરાકના કણોને તોડવામાં મદદ કરે છે. કોષમાં ખોરાકના કણોને તોડી ઉર્જા મુક્ત કરવાની ક્રિયાને કોષીય શ્વસન કહે છે. હવે આ બધી જે ક્રિયા છે ઓલા તૂટવાની, ખોરાકની તૂટવાની, જે આપણે શ્વસન કરીએ છીએ એ એની અંદર એ હવાની અંદર ઓક્સિજન હોય છે એ કોષમાં જાય છે અને ત્યાં ખોરાકના કણો હોય છે એ તૂટે છે, ત્યાં ઉર્જા મુક્ત થાય છે. તેથી આ પ્રક્રિયા છે એને આપણે કોષીય શ્વસન તરીકે ઓળખીએ છીએ. હવે શ્વસનના મુખ્ય બે પ્રકાર છે, એક તો જારક અને એક અજારક શ્વસન. હવે જારક શ્વસન ક્યારે થાય છે? જ્યારે કોઈ પણ શ્વસન હોય છે ત્યારે જે એમાં ઓક્સિજનની હાજરી હોય ત્યારે આપણે એને જારક શ્વસન કહીશું. તો કે ઓક્સિજનની હાજરીમાં થતા શ્વસનને જારક શ્વસન કહે છે. અને જ્યારે અજારક શ્વસન ક્યારે કહીશું? તો કે ઓક્સિજનની ગેરહાજરીમાં થતા શ્વસનને અજારક શ્વસન કહે છે. જારક શ્વસનમાં ઓક્સિજનની હાજરી હોય છે, અજારક શ્વસનમાં ઓક્સિજનની ગેરહાજરી હોય છે. હવે જારક શ્વસનમાં શું થાય છે? તો કે એમાં જે આપણે ગ્લુકોઝ શર્કરા ખાધી હોય છે એમાંથી કાર્બન ડાયોક્સાઇડ અને પાણી છૂટા પડે છે. જ્યારે અજારક શ્વસનમાં શું થાય છે? તો કે ગ્લુકોઝ જે આપણે ખાધો હોય એમાં ગ્લુકોઝ સ્વરૂપે ઉર્જા હોય છે, એ તૂટી અને એમાંથી અલ્કોહોલ અને કાર્બન ડાયોક્સાઇડ છૂટા પડે છે. જો બે મહત્વના મુદ્દા યાદ રાખવાના છે અહીંયા કે જારક શ્વસનમાં ગ્લુકોઝમાંથી કઈ કઈ વસ્તુઓ છૂટી પડે છે? તો કે કાર્બન ડાયોક્સાઇડ અને પાણી, સીઓ ટુ અને પાણી, પાણીને આપણે લખીશું એચ ટુ ઓ, બરાબર છે. જ્યારે અજારક શ્વસનમાં અલ્કોહોલ અને કાર્બન ડાયોક્સાઇડ બે પદાર્થ છૂટા પડે છે. હવે અજારક શ્વસન કોનામાં થાય છે, જારક શ્વસન કોનામાં થાય છે એના વિશે જોઈએ. હવે ઈસ્ટ ઈસ્ટ છે એ એક કોષીય જીવ છે, એમાં અજારક શ્વસન હોય છે, એટલે કે એને શ્વાસમાં ઓક્સિજન લેવાની જરૂર પડતી નથી. એ એવા સજીવ છે જે હવાની ગેરહાજરી એટલે કે ઓક્સિજનની ગેરહાજરીમાં પણ જીવી શકતા હોય છે. તો એ લોકો આ પ્રક્રિયા દરમિયાન અલ્કોહોલ બનાવે છે. એટલે જ આપણે જે ઇન્ડસ્ટ્રીમાં વાઇન બનાવવા અથવા તો દારૂ, બિયર બનાવવા માટે ઈસ્ટનો ઉપયોગ થાય છે. હવે સામાન્ય રીતે ઘણા બધા એકકોષી સજીવ, જે કાલે આપણે વાત કરી હતી ક્લેમિડોમોનાસ, યીસ્ટ, એ બધા સજીવો છે એની અંદર અજારક શ્વસન થાય છે. એકકોષીય સજીવ એની અંદર કયું શ્વસન થાય છે? અજારક શ્વસન થાય છે. પણ જ્યારે થોડા સમય માટે ઓક્સિજનની ત્રુટિ હોય, જો મનુષ્યમાં પણ થોડો સમય પણ આપણને ઓક્સિજન ના મળે કોઈ પણ કારણોસર, તો આપણા શરીરની અંદર પણ અજારક શ્વસન થવાનું ચાલુ થઈ જાય છે. ઉદાહરણ તરીકે જ્યારે તમે કોઈ પણ ભારે કસરત કરો છો, એકદમ વધુ વધુ સમય સુધી દોડો છો અથવા ખૂબ વજન ઉચકાવો છો, આ બધી જ ક્રિયાઓમાં વધુ ઉર્જાની જરૂર પડતી હોય છે. હવે બની શકે એવું કે વધુ ઉર્જા માટે આપણે શું કરવું પડે? વધી વધુ શક્તિ ઉત્પન્ન કરવી પડે અને વધુ શક્તિ માટે વધુ ઓક્સિજનની જરૂર પડે. તો ક્યારેક એવું થાય કે ઓક્સિજનની ઉણપ સર્જાય આપણા શરીરમાં અને તો એ સમયે અજારક શ્વસન શરૂઆત થઈ જાય છે, જેના કારણે સ્નાયુઓમાં શું થઈ જાય? સ્નાયુઓમાં જે ગ્લુકોઝ હોય છે એનું શું થઈ જાય છે? સ્નાયુઓમાં જે ગ્લુકોઝ હશે એ ઓક્સિજનની ગેરહાજરીમાં લેક્ટિક એસિડ અને લેક્ટિક એસિડમાં ફેરવાઈ જાય છે અને એની અંદરથી શક્તિ ઉત્પન્ન થાય છે. શક્તિ તો ઉત્પન્ન થાય જ છે, પણ સાથે સાથે જો આપણે અહીંયા જોયું હતું કે કાર્બન ડાયોક્સાઇડ અને પાણી છૂટા પડે છે, શક્તિ તો ઉત્પન્ન થાય જ, પણ અહીંયા લેક્ટિક એસિડ બને છે અને સાથે સાથે શક્તિ પણ બને છે. હવે આપણે જોઈએ કે આપણે દોડીએ છે, આપણે તમે તમને ખબર છે તમે ઘણીવાર ખૂબ દોડો છો અથવા કંઈક એવું કામ કર્યું, એક્સરસાઇઝ કરી હોય અથવા ખૂબ પગથિયા ચડ્યા હોય તો તમારા પગમાં કે હાથમાં કે ગોઠલા ચડી જતા હોય, ખૂબ વજન ઉચક્યો હોય તો હાથમાં ગોઠલા ચડી જતા હોય અથવા ગોઠલા કહીએ આપણે, એટલે મસલ્સ હોય, જે સ્નાયુઓ હોય છે ખેંચાઈ જાય, ગોઠલા છે એનું કારણ એ છે, એટલે ત્યાં પૂરતું લોહી અવર જવર ના થઈ શકે, એટલે આપણને શું થાય છે ત્યાં, એટલે એ કેવી રીતે થાય છે તો કે જ્યાં ગ્લુકોઝ હોય છે એનું અપૂર્ણ દહન થાય, એટલે એના કારણે કાર્બન ડાયોક્સાઇડ બનવાની જગ્યાએ લેક્ટિક એસિડ બની જાય છે. એ લેક્ટિક એસિડ ત્યાં જમા થઈ જાય છે, એટલે આપણને આ સ્નાયુઓ ખેંચાય છે, એટલે આપણને દુખે છે. પછી આપણે શું કરીએ છીએ તો કે ગરમ પાણીથી અથવા કોઈ પણ તેલથી આપણે માલિશ કરીએ છીએ. માલિશ કરવાથી શું થાય છે? ફટાફટ રુધિરનું ત્યાં વહન થાય છે, એટલે રુધિરમાં શું હોય છે? ઓક્સિજન હોય છે. આપણે જે શ્વાસ લઈએ છીએ, હવા લઈએ છીએ ઓક્સિજનવાળો, એ હવા આખા શરીરમાં રુધિર એટલે કે લોહી મારફતે પહોંચે છે. તો જે તે કોષમાં લેક્ટિક એસિડ જમા થઈ ગયા હોય, ત્યાં ગોઠલા જામી, આપણા શબ્દમાં કહીએ તો ગોઠલા જામી ગયા હોય, ત્યાં માલિશ કરો તો શું થશે? તો કે લોહીનું, રુધિરનું વહન ઝડપી થશે, એટલે ત્યાં ધીમે ધીમે એ સ્ના જે લેક્ટિક એસિડ હશે એ ધીમે ધીમે કાર્બન ડાયોક્સાઇડ અને પાણીમાં રૂપાંતર થઈ જશે, એટલે ખેંચાયેલા સ્નાયુ હશે એ ફરીથી સામાન્ય બની જશે. અને આશા છે કે આ વિડીયોમાં એ બાબત સમજાવેલી છે કે આપણે શ્વસન શા માટે કરીએ છીએ, તમને સમજાઈ ગયું છે. એકવાર ટૂંકમાં ફરીથી કહી દઉં કે આપણે જે શ્વસન કરીએ છીએ એ આપણે જે ખોરાક ખાધેલો છે એમાંથી શક્તિ એટલે કે ઉર્જા છૂટી પાડવા માટે આપણે શ્વસન કરીએ છીએ. હવે પછીના વિડીયોમાં આપણે શ્વાસોશ્વાસની પ્રક્રિયા કેવી રીતે થાય છે એના વિશે આપણે વાત કરીશું. અસ્તુ.